ખાગા આવી ગયા ફેમિલી. હાલો ભાઈ, ખાગા આવી જશે, ખાગા મસ્તીના હિંગાળા. હા ભાઈ, તો મિત્રો ફાઇનલી આપણે જો આવી રીતના કાંઈક હોંડી આવી જશે પકડીને અમારા આનંદભાઈ. હું યુટ્યુબ ફેમિલી, તમે બધા કેમ છો? તમે મજામાં થશે ને? મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આમ જો, ઓ મારા ભાઈ, આજ તો મેચ લેવલનો માણસ આવી છે અમારે મચ્છી લેવા. તમે કેમ જાઓ ભાઈ?
મચ્છી મચ્છી ખાગા લેવા.
હે, એવું છે?
ખાગા ખાગા.
તો આજમાં તો મિત્રો હું આનંદભાઈ જાય છે ખાગા લેવા.
હા, થોડો થોડે અત્યારમાં મણાનું કામ કર્યું તો કસરત થાય થોડે થોડી વ્યવસ્થિત થાય.
અત્યારમાં થોડું કામ કરીને તો કસરત થાય એમ કે હવાર હવારમાં હોય તો આમ જો છે ને, હવાર હવાર
એ મારે લીધા છે,
સૂર્ય
મારે લીધી ગયા હે, લીધા હે,
સૂર્ય સૂર્યનારાયણ ઉગી જાય એમ કે.
ઉગીને રહે પડી ગયો.
તો કઈ વાંધો નહીં, બેના તો મજા આવશે તમને. આમ જુઓ સડક મોજા જોવો, મેં સવારમાં ઉતારેલા હે લોડ મારો ભાઈ, કેવા લોડ થઈ ગયા પાછા કારણ નહીં.
તો આ ફોર દવા આવ્યો છે હવે કેવું જેવું હતું ફોર નહીં
ચાલો તો એ જોઈ લો, પછી હું બતાવવા આગળ. સાંજે પકડાઈ જવો તું તાર ભાણકી તો કહેતી કે આનંદ મમત કહેતા કે હવાર થાય તો હોંડી હોય તો જ બકે હોય કે એમ કે કીધું.
એ તો કા એ તો રેખા બેન કહેવાનું છે.
છેતરી ગયો.
હા, એને ચેક કરવાનું છે.
બોલો, રેખાબેન ને એને છેતરતો દીકરો અમને છેતરી ગયો. હારો આમ છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો બેન તો બધા મજા આવે તો લાઈક કરી દો. મોજા જોઈ લો, મોજા લોટ. તો મિત્રો તમે જોયું કેવા મોજા હતા, કેવા લોટ હતા. એ છે ને ગરબો અને ભોંયરું કહેવામાં આવે ના, એવા લોટ થાય. અને અહીંયા અત્યારે લોટ નથી સમજો. અને તમે આની પહેલાનો વીડિયો જોયો હોય તો સારું કહેવાય, ન જોયા હોય ને તો જોઈ આવજો. કેટલું મસેલું કાલ માચ્યું અહીંયા, એટલે કે જો અહીંયા એ જોયો છે અને ખબર હશે, નહીં જોયો નહીં ખબર હોય, બરોબર. કાલ ઓલા બે મસબા ઓલા તો આ બે આજ આ આવ્યો. હવે હું મચ્છી લાવી તો કઈ ખબર નથી. બાકી હું આનંદભાઈ ખાગા લેવા આવ્યો એમ કરીને આવ્યા છીએ. ખાગા હોય ને બીજું કંઈક હોય, બરોબર. હજી સા પીવાની સવારની બાકી છે. જેમ બને એમ પા ખાયા ખાયા આવું છે ઘરે સા પીવા. શાક ઉતારે તો લઈને જઈને એવું છે. અને આજ તારીખ આજ તારીખ કેમ પણ પાણી યાર કેમ બળ કરે તમે જુઓ. હાલો તો હવે શાક આવે ને તેવા તમને બતાવીએ. તો મિત્રો ફાઇનલી મચ્છી ધીમે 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 હાલી આવે છે. હવે હું મચ્છી છે ને એ તો અહીંયા પીયા પછી ખબર પડે આપણને, તો હજી જોયા વગર કઈ ખબર ન હોય. શું કહેવું તમારું બધા મિત્રોને, બરોબર ને? આજમાં છે ને ત્રણ મસબા ઘરે છે ને એક મસબો અંદર છે, એટલે કે બે મસબા કાલોના જાતનો હતો અને એક મસબો જલો હતો એ આવ્યો, અને એક મસબો હજી આજમાં આવ્યો નથી. બોલો લ્યો, તો અહીંયા બધા શાક લેવા વાળા આવી ગયેલા છે, એક બે ત્રણ ચાર પાંચ છ જણા, અને હજી એકાદ બે જણા હેલાવે છે, એવું છે ભાઈ. ખાગા હોય ગયા ફેમિલી પકડાઈ ગઈ, વાંધો ન આવ્યો. હાલો ઘાયા ઘામાં આમ જો તાત્કાલિક કામ કરવું પડે, કેમ કે સૂટી હતી ને પછી લઈને બા આવો મોટો મોજો આવ્યો તો વહી જાય તો કેટલું નુકસાન, બરાબર ને? એમની આજમાં એક બાઈને દેખાતી હંધાય મારા બેટા આદમી બોલો મારી જેવા હંધે બકડ કંદા, પણ કઈ કોઈ કામ થોડા કરીએ કે બાયું જેવા તગારા થોડા ઉપાડીએ કે હે શું કેવું તમારું? બાયું હોય ને બાયું વગરનો અંદર ખોટો. આમ જુઓ તમે હંધે ઊભા મારા દીકરા, બાયું હોય ને તો આગળ તગારો લઈને હાલવાય મળે અત્યારે. એટલે એક કઈ આવે છે તો હવે એક એક તો આવે છે, બાકી બધા ઊભા છે એવું છે હવે. હાલો ભાઈ ખાગા આવી જશે, ખાગા મસ્તીના હિંગાળા.
આમાં નાખો વેરમ દાદી ખાલી.
એ વેહરમભાઈ મોટા મોટા ખાગા લાવડે,
મોટા આવો તો ને કાવેર.
મોટા ઈ કે તા આવે આમાં બોલો આમ છે યાર, નાના નાના તો નાના નાના હવે હવે તો છે બીજું હું ન કરતો કઈ આવતું ન હોય.
વજન.
હાલો સડાવો તો પેલા એ હા તારીખે લે. અરે આનંદભાઈ હું આખું ભરીને સડાઈ ગયો તો માઇલમાં ફેર ન પડે.
અરે
હું કેવું આનંદભાઈ? અરે આગળ તો જાય
આનંદભાઈ મારે આજ કોટલી પાવી છે.
હેલા પીતો ન હોય એવું એ લે કે એવું તો પીવું પડે એમ કે મિત્રો ફાઇનલી
આ સૂટી લાવવામાં લોઢ આવે.
ઈ જાય
ઘડી છે કે એટલા બધા છે.
જાય. હાલો ભાઈ તો છે ને મિત્રો ત્રણ તગારા શાક આવી ગયો ને હવે બે ત્રણ તગારા આવી છે ને હવે હું ભાગું છું ઘરે, કેમ કે મારે પીવાની છે શાક.
હું આવ્યો તો લોટ.
તો કિંગાળા છે, બીજું કઈ નહીં ને લા શાકમાં? હાલો ભાઈ બીજું કઈ જોવા નહીં મળે, એટલે કે હવે દરિયાનું ખાલી થાય. એ મોજો આવ્યો જોઈ લે ભાઈ તમારા ભાઈ. ચાલો તો મિત્રો હું જાઉં અત્યારે ઘરે, હવે શાક આવવાનું શરૂ છે, તમને ઘરે જઈને બતાવી દેતી કાંઈક હશે તો. હાલો આવું છે કંઈક લાટ મચ્છી લાવવાની મારા વાલા,
મચ્છી આ ખાંડ્યું જ આપે એક હજી.
બીજું કાંઈ નહીં આવતું.
બીજું કાંઈ નહીં આવે.
કંઈક મસ્ત તમે મસ્ત લઈને
મસ્ત તો લાવવું ઘણું, પણ આવવું તો જોવે ને.
એવું છે. કુચન ડારાન ગોયલું પહેલા આમ મસ્ત મસ્ત હોય હોય ને એવું
એવું આવે તો આપણે લાવવાનું જ હોય.
એવું આવે ને તેને તો લાવવાનું, એટલે કે એને નહીં પણ ગમે એને મારવાનું તો ને મોટું વસ્તુ તો આવે નહીં તો શું કરવું, આપણા હાથમાં તો કઈ છે નહીં.
હમ.
પાણીમાં કઈ ઠેકડો મારીને તો તળિયે પકડવા ન જવાય. શું કેવું મિત્રો તમારું બરાબર? એટલે આમાં જે આવે એ ભાગમાં હોય આવે, એ તો આવે તે આ તે આવે તે કીધે ન કરે આ નો આવે કે તો હે હા હા એમ બરોબર છે.
હમ. નહીં, ન આવે, આયે ન આવે.
સને ફાઇનલી હું હજી ઘરે ગયો નતો ને આમ જો મોજા મારો ભાઈ કેવા વધી જશે, મચ્છી હાલે આવે છે અહીંયા એટલા બધા પાછા આવી જશે આપડા તગારા નાખીને લેવા વાળા. આમ જો કેવા મોજા. અને મચ્છી છે ને ભાઈ સૂટી લાવે છે, સૂટી એટલે કે ની થેલીમાં નાખવાની, ની ખોલીમાં નાખવાની કે ની તગારામાં રાખવાની, એમને છૂટે છૂટી તરણા ઉપર થર્માકોલ ઉપર આરકા ભાઈ છે કે અમારે લઈને મચ્છી આવે છે. એ સ્પેશિયલ છોકરો છે ને વેવા વાળો આવે મચ્છી અહીંયા ઘરે આવેલી મસ્ત આવી જાય એટલે લેવા જવાનું આવર જવર ફેરા. એ જલ્દી આવે દે, લોટ મોટો આવે.
હાલો ભાઈ, એક કેજી નથી, એક કઈ ખાગી જે નથી, એટલે કે એમ કેમ રેડી મસ્ત પોગી જાય, બરાબર. તો હવે હવે હું આ ફેર વયો જાય ભાઈ ઘરે. હવે તો શાક હશે કે ન હશે કઈ ખબર નથી. હું જો જાઉં છું ઘરે. એટલે આને તો વે રાખજે. હાલ ચા પીવો જાવ, હું તો જો જાવ. તાર પીવી કે? હા તો આઈ જલ્દી તગર લેતા આવજો. તમારા આનંદભાઈ મેં કીધું વ્યવહાર હતા નહીં ભાઈ, બે જણા ટાંગો ટાંગો કેવા ભાઈ રે, એટલે આનંદભાઈ વ્યવહાર રાખ્યા. અને ઈ પાછો છે તગારું ગાય ખપુ કરી દે અંદર ની પેલા એટલી પેડમાં ભાગે લે. તો ચાલો હું જાઉં ઘરે. હાલો ભાઈ, એ છોકરો બોલો માં આમ જો અહીં મચ્છી આવી જશે મિત્રો, કન્ટિન્યુ અહીંયા નાખી દેતી. અને બે મીંદડા મચ્છીનું ધ્યાન રાખીને બેઠા, મીંદડા નથી ખાતા, જવો તમે લે તો નો પડે એમ છે.
થોડી ઉપડે આ ખાલી.
ઈ કે માહિલા મોટા છે ખાવા કેમ, ઈ કે એમ થાય કન્ટિન્યુ તગારો આવે છે. તો આવી રીતની કંઈક મચ્છી છે ફેમિલી, અને ખાગા કહેવાય અમે તો, એટલે કે હિંગાળા કહીએ, અને હાવ ગુજરાતી ભાષામાં હિંગાળા. મોટા હોય ને પાંચ સાત દસ કિલોની ખાગા કહેવામાં આવે. એ લે આ તો આણંદો ફૂકી જાય ને કહેતો તમને એટલે મરી જાય હળોક નાખ.
હા, સડી ગયો ને.
હા હા હા,
હારા માણા હોય તો
એમ છે ભાઈ. હારા માણા હોય તો એ કે હા ચડી જાય, બાકી નબળો માણા હે તો તેને હા ચડી ગયો. હા ભાઈ વાહ ભાઈ વાહ.
હવે
તો અમે સા પીવા ઘરે આવ્યા હતા, તમે સા પી એમ ને તી એકલા એકલા પેલા તો વાટે રહેતી, હવે વાટી નહીં રહેતી એમ છે.
કેટલી વાર વાટે રહી સા ઠરી રાતી છે.
હે બા વાટે બેઠી બા
ઘડીક બેઠી આ નંદી દેતી ને છોકરાને હેલો નાખતી ને કાંઈ વાટે નથી હો કે આવે તારે પીને એમ કાંઈ કીધું નતું હો.
વાટે રહેતી હો.
ખટા
બે વખત ડોકા આવી છે તમે તે દેખાય.
નહીં હો, ખોટું બોલો છો ખોટું.
આમલી થાળી લઈ ને અહીં તો પડી લઈ.
એમ કે વાટી વાળા કોને ખબર પીલા દે.
દે આઈ આગળ પી લે તો હવે હું ખાઈ કા પી લો યાર ને હું
ખાગા મારી વી થઈ.
તાર માથે તા બાકી તમારે છે એવડું એક ખાગોય ન પકડે એવડું છે.
લે આ તો બે આવી ગયા.
એટલે કાંઈ વાંધો નહીં ભાઈ. તો આવી રીતના ખાગા છે ને હવે વ્યવહાર જરા છે ને તો મેં કીધું હાલ હાલ કાંઈ આપણે છે ને, મેં કીધું ફોટો ફોટો પાડી લઈએ એમ કા, તો એવું કામ હતું અમારું.
કેવા મસ્ત ખાગા છે
અને ખાગા મસ્ત આવી જતા હતા. આમ જો આ આ ખાગો કે ઓય બાપા એ કે મોઢું ફાટી ગયું જો મિત્રો, ઓહો એ કે લે અંદર કેવો હોય બાપા.
ઈંડા વાળી ખાગી છે હો બધી.
હા છે ઈંડા હો.
કા
હવે ખાગામાં બધામાં ઈંડા થઈ ગયા જો, બધાય ડેબાળા ખાગા છે, એટલે બધાયમાં ઈંડા છે, અમુકમાં નથી.
ઈંડા વાળી
મોઢું ફાટી ગયેલું છે.
આમાં નથી જો
હા એમાં નથી.
એ ભાગો ઈંડે છે
અને ઈંડા કે મસ્ત હોય, ગોટી હોય એમ.
લગી જાય કા. આના પેલાનો વીડિયો છે ને મસબા વાળો, એમાં મેં બતાવેલ છે, જોઈ લેતો.
પપ્પા ગોતે એમાં.
હા ઓ ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે જો આવી રીતના કાંઈક હોંડી આવી જશે પકડીને અમારા આનંદભાઈ. હું જલો તો સાઈડ ભરવાની, હેમર ભરવાની એવું જલો તો રાજુ પટેલની હારી. તો આપણે આવ્યા ને તો આને જો હોંડી બોંડી રિપેરિંગ કરી લીધું છે. મસ્ત મજાનું મસ્ત કા
હા,
એટલા એટલા
ખાગા તમે બધા જોઈ.
હંડિયા મોટા આવ્યા કે મોટા હંડિયા આવ્યા કે?
હે આજે જ કોણ કા આજ દિવસે મોટા બોલો, નકર આવા મોટા ન આવતા એવું છે.
ને પાપલેટ આવી પાપલેટ.
પાપલેટ આવી જાય એક મસ્તીની નાની કડી. ઓ બાપા આવું છે ભાઈ.
એના એને એક મેચ.
જીભડી જીભડી.
જીબડી.
એને શું કહેવાય? શોલફિશ ઇંગ્લિશમાં, એટલે કે જીભડી.
ઇંગ્લિશમાં એવું અમને ના આવડે, અમને જીભડીમાં ખબર.
હા તો આને કહેવાય જીભડી. જો મસ્તીની જીભડી છે અને આવી રીતની કાંઈક જીભડી આવેલી છે.
વસી.
સરસ.